આધુનિક ભારતના ભારત રત્ન સ્વ શ્રી રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સિહોરની સરકારી હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણ કરાયું.
અને આપણે યાદ કરીએ છીએ, વંદન કરીએ છીએ અને આત્માને શાંતિ મળે એ માટે સામાજિક સેવાના ભાગરૂપે આજે કોંગ્રેસ સમિતિ. હાલો ભાઈ, બધા કાર્યકરો ધીમે ધીમે.
ઓકે. હા, મને ખ્યાલ છે.
ભારતના માજી વડાપ્રધાન, ભારત રત્ન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિ હોય, સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ જે દેશ માટે ઉપયોગી કાર્ય કર્યા છે તે કાર્યને યાદ કરીને સૌ કોંગ્રેસના કાર્યકરો સતત વંદન કરીએ છીએ. આજે આપણે આધુનિક ટેકનોલોજીના જે કાંઈ ફળ ભોગવી રહ્યા છીએ, આજે આપણે ઘરે ઘરે ટીવી જોવા મળે છે, મોબાઈલ દરેકના લોકોના હાથમાં હોય છે, ઇન્ટરનેટની સુવિધા પણ એટલી ઝડપી બની ગઈ છે. આ જે બધી આધુનિક ટેકનોલોજીનો જે અત્યારે આપણે મીઠા ફળ જે ભોગવીએ છીએ, એ સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ તેમના શાસનમાં જે ઐતિહાસિક નિર્ણયો લીધા હતા તેના આભારી છે. અને આજે રાજકારણમાં સત્તામાં યુવાનોની, મહિલાઓની અને પંચાયત સ્તર સુધી જે સક્રિયતા વધી છે એ પણ સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ જે ઐતિહાસિક નિર્ણયો લીધા તેને આભારી છે. પંચાયત રાજનું એટલું બધું વિસ્તૃતીકરણ કર્યું કે જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય, ત્યાં સુધી મહિલાઓને એને એક એવી ભાગીદારી આપી કે જેથી કરીને સક્રિય રાજનીતિમાં મહિલાઓ પણ આગળ આવી શકે. તો આ સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના આજે અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આજે એમની પુણ્યતિથિ હોય, અમે સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારી દવાખાને જે પેશન્ટ હતા એમને ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરીને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીને ખૂબ ખૂબ ભાવપૂર્વક નમન કરીએ છીએ.
જાઓ જાઓ જાઓ.